અંકલેશ્વરના શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આરએસપીએલ કંપનીના સહયોગથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અંકલેશ્વર શહેરની અંદર ગણેશ ઉત્સવને લઈ ગણેશ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું આ ગણેશ મંડળની અંદર અંકલેશ્વરના વિવિધ ગણેશ મંડળો જોડાયા હતા ત્યારબાદ આ ગણેશ સમિતિએ કાયદાકીય રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું આ ટ્રસ્ટને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના શુભારંભે આજરોજ ટ્રસ્ટના ઉપપ્રમુખ સુરેશભાઈના જન્મદિવસ નિમિત્તે ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વૃક્ષરૂપી શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિકભાઈ અને એમની સાથે શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અંકુશ્વર પાલોડીમાં આવેલ આર એસપીએલ કંપનીએ વૃક્ષરૂપા માટે પાંજરાઓ આપી શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટને ટ્રસ્ટમાં સહભાગી બન્યા હતા શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સૌ સૌ ગણપતિ સમિતિ સમિતિ નામની એક અમે અમે બનાવી હતી એને કાયદાકીય રીતે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી એક ટ્રસ્ટ બનાવ્યું છે તેનો સૌ સૌ પહેલો પ્રોગ્રામ અમારા ઉપપ્રમુખ અને સભ્યશ્રી સુરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અને એમના સહયોગથી તથા આરએસપીએલ ના સહયોગથી વૃક્ષારોપણના કાર્ય કરવા માટે એમના રોપવા માટે પિંજરા અને છોડ વ્યવસ્થા કરવામાં આવી હતી એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનાર દિવસોમાં અવાજ સામાજિક અને ધાર્મિક કામ થતા રહે એનો સંકલ્પ લઈએ છીએ